વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મિશન લાઈફથી પ્રેરિત સુરત શહેરના પાંચ યુવાઓ હેનિલ નિર્બાન, યશ ચોપડા, સાઈનાથ ભાસ્કર, યોગિતા નિર્બાન અને વરદ નિર્બાનની ટીમ દ્વારા અત્યાર સુધીની રેકોર્ડ બ્રેક ભારતની સૌથી લાંબી ઇલેક્ટ્રિક વાહનની રાઈડનું આયોજન કરવામાં આવ્યું છે. લોકોને ઇલેક્ટ્રિક વાહનનો ઉપયોગ કરવા અને પર્યાવરણ અનુકૂળ જીવનશૈલીને પ્રોત્સાહન આપવા આ રાઈડનું આયોજન કરવામાં આવ્યું છે. એટલું જ નહીં, રાઈડ દરમિયાન ગરીબી નાબૂદ, આરોગ્ય, ગુણવત્તા, શિક્ષણ, સ્વચ્છ પાણી તેમજ સ્વચ્છતાના મુદ્દાને લઈને લોકોને જાગૃત કરવામાં આવશે. આ યુવાનો 21 શહેરોમાં 10,500 કિલોમીટરની રાઈડ કરશે. આ ઐતિહાસિક રાઈડમાં યુનાઇટેડ નેશન્સના સસ્ટેનેબલ ડેવલપમેન્ટને કેન્દ્રમાં રાખવામાં આવ્યું છે. યુવાનોના જણાવ્યા અનુસાર આ રાઈડ પર્યાવરણ જાગૃતિની જ નહીં, પરંતુ સામાજિક પરિવર્તનનું માધ્યમ બનશે. ત્યારે આ રાઈડને સુરતથી મેયર દક્ષેશ માવાણી, સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિતના મહાનુભાવોએ પ્રસ્થાન કરાવ્યું હતું.
રાઈટ, સો આ એક જ ઇલેક્ટ્રિક ગાડી છે જે અમે ટ્રાવેલ કરીએ છીએ, જેની સાથે ચાર લોકો છે. So that is me, Yash Chopra છે, પ્લસ સાઈનાથ ભાસ્કરન એન્ડ ચેતક પટેલ. સો આ વસ્તુ અમે લોકો જે જે સિટીઝમાં જઈએ છીએ, તો that is divided in four legs, ચાર લેગમાં ડિવાઈડ કરેલા છે, right? So north, west, east અને west. So in this particular thing આપણે સુરતથી ઇન્દોર જઈએ છીએ, ઇન્દોરથી જયપુર જઈએ છીએ, જયપુરથી દિલ્હી, દિલ્હીથી લુધિયાણા, લુધિયાણાથી દેહરાદૂન, દેહરાદૂન ટુ લખનઉ. સો આવી રીતના આખું India અમે કવર કરીએ છીએ.